દાહોદના ઝાલોદમાં ડોમેસ્ટિક એરપોર્ટની જમીન સંપાદનને લઈ ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. ચાર ગામના ખેડૂતોએ પોતાની મહામૂલી જમીન આપવાનો વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. વિકાસના નામે ખેડૂતોનો વિનાશ થતો હોવાનો ખેડૂતોએ તંત્ર સામે આક્ષેપ કર્યો. ખેડૂતોએ કહ્યું, જમીન પર ખેતી કરીને અમે અમારા પરિવારનો જીવન નિર્વાહ કરીએ છીએ, પરંતુ જો અમારી જમીન જ અમારી પાસેથી લઈ લેવાશે તો અમારા જીવન જીવવા અને રોજગારી માટેનું એકમાત્ર માધ્યમ પણ છીનવાઈ જશે. આ વિસ્તારમાં એરપોર્ટ નહીં બનવા દઈએ તેવી જીદ સાથે ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા.
એટલે આવનાર સમયમાં જો સરકાર આ એરપોર્ટ અહીંથી રદ કરવાનું અમને ના કહે તો અમે આવનાર સમયની અંદર દરેક ગામના અને આદિવાસી પરિવાર બધા ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરીશું. બાકી અમે એનો સખત વિરોધ કરીએ છીએ. અમારા જિલ્લામાં એમને જો બનાવવું હોય તો બીજી જગ્યાએ લઈએ, બાકી અમારા વિસ્તારમાં અમે બનાવવા દેવાના નથી.
આજરોજ અમે મામલતદાર સાહેબને ડોમેસ્ટિક એરપોર્ટના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એની હકીકત એવી છે કે અમે પહેલાં એના પહેલાં અમારા ઝાલોદ તાલુકાના ચાર ગામમાં કોરિડોર હાઈવેમાં લોકોની જમીનો જતી રહી છે અને હવે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીનો માંગે છે, પણ એ જમીન અમે તદ્દન આપવાના નહીં. ખેડૂતો જમીન આપી દે તો જમીન વિહોણો થઈ જશે.
આદિવાસી ક્ષેત્રની અંદર એ તોતેર ડબલ એ નિયંત્રિત કાયદાવાળી જગ્યાઓ છે. એક પણ ઇંચ જમીન આદિવાસી ખેડૂતો અમે લોકો આ ડોમેસ્ટિક એરપોર્ટ માટે આપવા માટે તૈયાર છીએ નહીં. એટલે તાત્કાલિક ધોરણે આ સરકાર જાગે અને આ એરપોર્ટની યોજનાને રદ કરે એવી અમારી માંગણી છે.